Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકાના કુંઢેલા ગામે આવેલ એક તલાવડીમાં એક મગર હોવાની માહિતી મળતા ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ સ્થળ પર પહોંચી 3 ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યું હતું. નદીઓમાં પૂરની પરિસ્થિતિ સર્જાય એટલે કેટલાક જળચર પ્રાણીઓ અનેક વખત રહેણાંક વિસ્તારમાં આવી જતા હોવાની ઘટના બનતી હોય છે. ડભોઈ તાલુકામાંથી પાસેથી પસાર થતી ઢાઢર નદીમાંથી એક મગરનું બચ્ચું કુંઢેલા ગામે આવેલ એક તલાવડીમાં આવી ચડ્યું હોવાની જાણ ડભોઈ વન વિભાગને કરાતા ડભોઈ વન વિભાગના ફોરેસ્ટર હંસાબેન રાઠવા અને જીતેન્દ્રભાઈ બારોટના માર્ગદર્શન હેઠળ ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ આકાશ વસાવા, મયુર તડવી, પ્રેમ વસાવાનાઓ દ્વારા વન વિભાગના અધિકારી સાથે રાખી 3 ફૂટના મગરના બચ્ચાનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેને વન વિભાગને સોંપ્યું હતું. મગર સ્વસ્થ જણાતા વન વિભાગ દ્વારા મગરના બચ્ચાને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરી હતી.